આપણે આજે ઊભા છીએ VPG high school, girls high school ખાતે. અમારી સાથે છે સંજયભાઈ પરમાર, કે જે અહીંના પ્રિન્સિપાલ પણ છે. સાથે જ રમેશભાઈ મકવાણા. આગેવાનો આજે રજૂઆત કરવા સાહેબ આવ્યા છે કે આપણી શાળાની અંદર ઘણી દીકરીઓ અભ્યાસ કરે છે, ગામડાની અંદરથી આવે છે. આ દીકરીઓને સમયસર બસ મળતી નથી, એસટીની વ્યવસ્થા સમયસર નથી, જેથી કરીને આ દીકરીઓ હોય ને મોટાભાગની સાહેબ કલાક બે કલાક બસ સ્ટોપે ખોટી થાય છે. શિયાળાના દિવસો છે, સાંજ રમેશભાઈ તાત્કાલિક વહેલી પડી જાય છે, આઈને અંધારું થઈ જાય છે. હવે આ દીકરીઓ જે અભ્યાસ કરવા આવે છે એને કદાચ રોમિયો પણ કનડગત કરે છે એવા સમાચાર મળી રહેલા છે. અને ધારી પોલીસ, ખાસ કરીને આપણા પીઆઈ જાડેજા સાહેબને જ્યારે આ વાતની જાણ કરવામાં આવી કે આવા નાના મોટા જે બનાવો ગુજરાતભરમાં જ્યારે બને છે, એવા બનાવો, એવી ઘટનાઓ ધારીની અંદર રમેશભાઈ ન બને એ માટે આપણે સાહેબને રજૂઆત કરી છે સાહેબ તમને કે તમે પણ એસટી તંત્ર સાથે સંકળાઈને એની સાથે બેઠક કરીને આ દીકરીઓને વહેલાસર પોતાના ઘેરે પહોંચી જાય એવી સગવડતા પણ કરો સમયસર. અને સાથે જ આપણે ધારી પોલીસ ખૂબ સરસ મજાનું કાર્ય કરી રહેલી છે. આપણા પીઆઈ જાડેજા સાહેબ પણ રમેશભાઈ ખૂબ સારું કે બે છેલ્લા આમ જોઈને 2-3 દિવસથી જે રોમિયોગીરી કરતા હોય એમને નાથવા માટે સાહેબે ખાસ ઝુંબેશ ઉપાડી છે, એની પણ આપણે આવકારીએ છીએ. રમેશભાઈ, આ વિશે તમે પણ થોડાક જાગૃત થઈને આપણા રાજકીય આગેવાનો હોય, આપણા વરિષ્ઠ આગેવાનો હોય, આપણે સૌ સાથે મળીને રજૂઆત પણ કરીએ. હું મારા કેમેરામેનને કહીશ કે અત્યારે વીપીજી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે જે પોલીસની ગાડી પણ આવી ગયેલી છે એ પણ બતાવે કે પોલીસ પણ સતત પેટ્રોલિંગ કરી રહેલી છે કે આવા બનાવો ધારીની અંદર સાહેબ બનતા અટકે એ માટે હું તમને રજૂઆત કરું છું. તમે એસટી તંત્ર સાથે સંકળાયેલા રહો, પોલીસ તંત્ર સાથે સંકળાયેલા રહો અને સાથે જ આપણે જેટલી પણ બહેન દીકરીઓ અહીંયા અભ્યાસ કરવા આવે છે એમને પણ, એમના વાલીઓને પણ અપીલ કરીએ છીએ કે જ્યારે કોઈ ઘટના, કોઈ બનાવ તમારી નજરે ચડે ને તો તાત્કાલિક ધારી પોલીસ, અહીંના પ્રિન્સિપાલ સંજયભાઈ પરમાર અને ખાસ કરીને રજૂઆત કરો એસટી તંત્રને પણ. આપણે એક રમેશભાઈ બોર્ડ મૂકવાનું છે ધારી ગ્રામ પંચાયતે, આ ત્રણેય નંબર આજની જ તારીખમાં મૂકી દેવું છે કે ભાઈ પોલીસને જાણ કરો, એસટીને જાણ કરો અને તમારા પ્રિન્સિપાલને જાણ કરો કે જ્યારે વહેલા મોડા આ બેન દીકરીઓ જ્યારે પહોંચે છે તો એની જાણ તેઓ ટેલિફોનિક કરી શકે. આપણે ધારીની અંદર કોઈ પણ એવી ઘટના બનવા નથી દેવી, એટલા માટે આપણે જાગૃત બનવાનું છે. ગુજરાતની અંદર એવી અનેક શરમજનક જેને ઘટના કહીએ સાહેબ, એવી ઘટનાઓ બને છે. એ માટે તમારી પાસે અમે આવેલા છે. તમે ખૂબ ખૂબ અમને સમય પણ ફાળવો, પણ હા, થોડુંક દીકરીઓ માટે, દીકરાઓ માટે કાંઈક જાગૃતતા તમે પણ સંસ્થા લેવલે રાખજો અને એસટી તંત્રને અને પોલીસ વિભાગને સાથે લઈને કામ કરશું તો આગામી સમયમાં આપણે કોઈ પણ શરમજનક ઘટના નહીં બને.
ચોક્કસ. ધારી તાલુકા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી વીપીજી ગર્લ્સ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ તરીકે અને શાળા પરિવાર વતી દીકરીઓની ચિંતા અને દીકરીઓની સલામતી એ શાળા માટે પ્રથમ પ્રાધાન્ય છે. મારી દરેક નાગરિકને, સમાજને, ધારી ગામના વ્યક્તિઓને અપીલ છે, જો ક્યારેય 5:30 પછી દીકરીઓ બસની રાહ જોતી હોય અને એકલી હોય, દીકરીઓને, વિદ્યાર્થીનીઓને મોબાઈલ લાવવાની છૂટ હોતી નથી. એટલે એવા સમયે એ અમને કોન્ટેક્ટ સીધો એઝ અ પ્રિન્સિપાલ તરીકે કરી ના શકે તો તમને કહે કે અમારા પ્રિન્સિપાલને ફોન લગાડી દો, અત્યારે અમે મુશ્કેલીમાં છે, તો સીધો મને નંબર ફોન લગાડી દેવો 99097 45034, જેથી કરીને હું તાત્કાલિક એ સ્થળ ઉપર, બસ સ્ટેશન ઉપર કે કોઈ પણ જગ્યાએ દીકરીને જો બસ નથી મળી તો હું એની વ્યવસ્થા કરાવડાવી અને એમના ગામ સુધી સમયસર પહોંચાડી શકું. દીકરીઓની સલામતી, વિદ્યાર્થીની સલામતી એ અમારું પ્રાધાન્ય છે. આભાર.
બસ.